તો અત્યારે મંદિરે આવી ગયા છે. અત્યાર સુધી નેટવર્ક પ્રોબ્લેમ હતો એટલે લાઈવ દર્શન નહોતા થઈ શકતા. અત્યારે આવી ગયું છે તો લાઈવ દર્શન કરાવી મિત્રો. જોઈ શકો આજનું ટ્રાફિક કેટલું છે. આજે શનિવાર છે તો થોડીક ટ્રાફિક છે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે જાય, પછી ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. ચાલો ગાદી મંદિરના નજીકથી દર્શન કરાવશું, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના. તો આજના લાઈવ દર્શન મિત્રો, ચાલો નજીકથી દર્શન કરાવીએ. તો આ છે ગાદી મંદિર. ગાદી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આજે લાઈવ તો ક્યારનું ચાલુ કર્યું હતું, પરંતુ નેટવર્ક પ્રોબ્લેમના કારણે બંધ હતું. તો થોડાક ઝડપથી દર્શન કરાવી દઈએ, લેટ થઈ ગયું છે એટલા માટે. તો આ છે ગાદી મંદિર.
પેલો ફોટો પડતો.
ઝડપથી ઓલા ભાઈ પછી ખીજા. તો આજના લાઈવ દર્શન. તો જોઈ શકો આજનું ટ્રાફિક મિત્રો કેટલું છે તે. ઈશ્વરગીરી ગોસ્વામી બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો. ટ્રાફિક પણ જોઈ શકેલું છે તે. અને પહેલાં લાઈવ ચાલુ કર્યું હતું, પરંતુ નેટવર્ક પ્રોબ્લેમ કારણે વ્યવસ્થિત નહોતું થતું. તો અત્યારે ગાદી મંદિરના દર્શન કરાવી દઈએ મિત્રો, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવી દઈએ. થોડાક ઝડપથી દર્શન કરાવશે, કેમ કે લેટ થઈ ગયું છે અને લાઈવ પણ બંધ હતું મિત્રો એટલા માટે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન સમાધિ મંદિરના જોઈ શકો છો. આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. લાલજીભાઈ ગોહિલ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. શેલિયા મુકેશભાઈ બાપા સીતારામ. અહીંથી જોઈ શકો બાપાની ધજા ફરકી રહી છે સુંદર મજાની. તો બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધ્યાન મંદિર એટલે કે મિત્રો જ્યાં બાપા છે વડની નીચે બેસતા અને ધ્યાન ધરતા તેમના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો, તમારો વધારે ટાઈમ નહીં લઈએ.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ બાજુ પણ મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો મંદિરે આવી ગયા છે ધ્યાન મંદિરે, કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન કરતા અને વડમાં પણ બાપાના દર્શન થાય છે. તો ધ્યાન મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ કે જ્યાં બે આંખ, નાક, કંઠ, મોઢું સુંદર મજાનું બતાવે છે મિત્રો. બાપાના પણ સુંદર મજાના દર્શન કરાવીએ. તો વડની અંદર ધ્યાનથી જોશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન વડમાં જોઈ શકો છો. મિતભાઈ, બાપા સીતારામભાઈ. તો આજે લાઈવમાં પણ ઘણા ઓછા છે એવું લાગી રહ્યું છે, કેમ કે બે વાર લાઈવ ચાલુ કર્યું, એકવાર તો નેટ પ્રોબ્લેમના કારણે બંધ થઈ ગયું હતું. તો અત્યાર સુધી રાહે હતા, પણ નેટ આવી ગયું છે તમારા ભાઈ કે આપણે ફ્રી લાઈવ ચાલુ કર્યું છે. લાલજીભાઈ ગોહિલ, બાપા સીતારામ. તો આ મંદિર પણ જોઈ શકો છો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, તો ગાંધી મંદિરના દર્શન કરાવીએ. ગાંધી મંદિર પર આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો મિત્રો, આજનો એટલે સુધી રાખીએ, આમ પણ લેટ થઈ ગયું છે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. આપણો દિવસ શુભ રહે મિત્રો. બાપા સીતારામ.